કચ્છ મોરબી જામનગર અને દ્વારકામાં વરસાદનું રેડ એલર્ટ સૈતર વસાવાએ જામીન માટે હાઈકોર્ટમાં કરી અરજી તોલમાપ વિભાગનો સપાટો બસો થી વધુ પેટ્રોલ પંપ પર દરોડા અમેરિકા અને નાટો વિરોધ વચ્ચે વાલ્દમીર પુતિન આવી રહ્યા છે ભારત ભગવંત માને કહ્યું પંજાબમાં ધાર્મિક ગ્રંથોનું અપમાન કરવા બદલ આજીવન કેદની સજા ઇન્ડિયા ગઠબંધનમાંથી આમ આદમી પાર્ટીએ અલગ થવાની જાહેરાત કરી જેડી યુની પક્ષતા બિહારમાં મુખ્યમંત્રી તો નીતિશ કુમાર જ બનશે કાવડ યાત્રામાં પોલીસે લાગુ કર્યા કડક નિયમો ત્રિશૂલ ધોકા સહિતના હથિયારો પર પ્રતિબંધ ઉત્તરાખંડના કમાઉ ક્ષેત્રમાં ભારે વરસાદની ચેતવણી રેડ અને ઓરેન્જ એલર્ટ જારી મમતા બેનર્જી આજે શહીદ સભામાંથી ચૂંટણીનું બિગુલ ભૂક્ષે ભાજપ સામે લડવાની રણનીતિ જાહેર કરશે બ્રહ્મપુત્રી નદી પર વિશ્વના સૌથી મોટા ડેમનું શરૂ કર્યું બાંધકામ પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના હેઠળ સરકાર ખેડૂતોને દર મહિને પેન્શન તરીકે ત્રણ હજાર રૂપિયા આપશે ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બનતા જ ભાજપ અને કોંગ્રેસમાં વિકેટ પડવાનું શરૂ જૂનાગઢ અને કેશોદના અનેક નેતાઓ આપમાં જોડાયા મરાઠી ન બોલવાના મામલે રાજ ઠાકરેના કૃત્ય સામે કાર્યવાહી કરવા સુપ્રીમમાં પીઆઈએલ કરવામાં આવી સરકારે લાગુ કર્યો નવો નિયમ જો ટોલટેક્સ બાકી હશે તો હવે નહીં વેચી શકો ગાડી રશિયા પર યુરોપિયન સંઘના ક્રૂડ પ્રતિબંધથી નાયરા અને રિલાયન્સ સામે પડકાર રાજકીય રોટલો સેકવા નીકળેલા રાજ ઠાકરેએ હવે ગુજરાતીઓનો વિરોધ કર્યો સરદાર પટેલનું કર્યું અપમાન અમેરિકામાં ભારતીય વિદ્યાર્થીઓની સંખ્યામાં સિત્તેર ટકાનો ઘટાડો એઆઈએ એમેઝોનના કર્મચારીઓની નોકરી સીનવી રાતોરાત હજારો લોકોનો રોટલો રજળી ગયો સુરતની શાળાઓમાં પાંચસો ત્રેસઠ શિક્ષકોની ઘટ સામે ફક્ત એકસો અડસઠ શિક્ષકોને નિમણૂક કર્યા દ્વારકા જિલ્લામાં ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ બે ગેસ સિલિન્ડર નિઃશુલ્ક રિફિલિંગનો લાભ લઈ શકશે સીએમ ફડણવીસની મોટી જાહેરાત હિન્દુ બૌદ્ધ અને શીખ ધર્મ સિવાય અન્ય ધર્મના વ્યક્તિએ અનુસૂચિત જાતિનું સર્ટિફિકેટ મેળવ્યું હશે તો રદ કરવામાં આવશે સાબર ડેરી સામે પશુપાલકોનું આંદોલન યથાવત રોજિંદી આવક કરતાં સોળ લાખ લિટર દૂધની આવક ઘટી દેવેન્દ્ર ફડણવીસનો વિધાનસભામાં મોટો દાવો મુંબઈ બની સ્પીકર મુક સરકારનો ભોપાળો હાઇલાઇટ કરવા માટે વિરોધ પક્ષનું ભોપાળા આંદોલન યુપીમાં શાળાઓને મર્જ કરવાના યોગી સરકારના નિર્ણય પર ગુસ્સે થયા ડિમ્પલ યાદવ રશિયાએ માનવી કરાર હેઠળ યુક્રેનને સોંપ્યા હજાર મૃતદેહ વિશ્વ જીત્યા એટલે આપના નેતાઓ વિરુદ્ધ ઈડીએ શરૂ કરી તપાસ આતિશીએ લગાવ્યો આરોપ લાલુ યાદવને લાગશે મોટો ફટકો તેજ યાદવ નવી પાર્ટી બનાવવાની ફિરાકમાં ભાજપના સાંસદ નિશીકાંત દુબેનું મોટું નિવેદન ઝારખંડમાં બે હજાર ઓગણત્રીસમાં ભાજપની એકસો પચાસ બેઠકો પણ નહીં આવે અમેરિકી સોલાર કંપનીએ ભારત ઇન્ડોનેશિયા અને લાઉસથી થતી આયાત પર ટેરિફની માંગ કરી પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ કહ્યું દેશમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં મોટી રાહત મળવાની શક્યતા સોનામાં માસમાં છવ્વીસ ટકા રિટર્ન ડિસેમ્બર સુધીમાં ભાવ વધુ પંદર ટકા વધશે પશ્ચિમ બંગાળમાં પીએમ મોદી મમતા બેનર્જી પર સાધુ નિશાન ટીએમસી સરકાર જશે તો આવશે પરિવર્તન ઉત્તરાખંડમાં હવે સરકારી કર્મચારીઓને ખરીદી પર શેરબજારની રોનક ઝાંખી પડી સેન્સેક્સમાં પાંચસો ને પચાસ પોઈન્ટ નો કડાકો નિપટી પચીસ હજાર ની છે કોરોનાના નવા વેરિયન્ટથી હાહાકાર અમેરિકાના લગભગ પચીસ રાજ્યોમાં રોકેટ ગતિએ વધી રહ્યા છે કેસ પૂર્વ ધારાસભ્ય હર્ષદ રીબડિયા ફરીથી સક્રિય થતા વિસાવદરમાં રાજકીય ગરમાવો કેન્દ્રીય મંત્રીમંડળે પ્રધાનમંત્રી ધન ધાન્ય કૃષિ યોજનાને મંજૂરી આપી અમેરિકાએ પંચાવન લાખ ભારતીયોને આપી ખુલ્લી ચેતવણી એક નાની ભૂલ કરશો તો પણ દેશ છોડી દેવો પડશે એકસો તેત્રીસ પુલ બંધ કરવા પર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ થયા ગુસ્સે કહ્યું ફિલ્ડમાં ઉતરો ઓફિસમાં બેસીને રિપોર્ટિંગ કરવાનો પગાર નથી મળતો આઈટી મંત્રી અશ્વિની વૈષ્ણવની મોટી જાહેરાત હવે સરકાર દસ લાખ લોકોને મફત આપશે એઆઈની ટ્રેનિંગ રાજકોટના સાંસદ રૂપાલ અને સરકારે નવ પોઈન્ટ આઠ કરોડની ગ્રાન્ટ ફાળવી પણ કામ માત્ર ચોપન લાખના જ કર્યા બિહાર વોટર લિસ્ટ અંગે રાહુલ ગાંધીના પ્રહાર ચૂંટણી પંચને ગણાવ્યું ભાજપની ઇલેક્શન સોરી શાખા આમ આદમી પાર્ટીએ ગુજરાતના નવા પ્રમુખ પ્રવક્તા તરીકે યુવા નેતા કરણ બારોટને સોંપી જવાબદારી પ્રધાનમંત્રી મોદી આજે બિહારની મુલાકાત લેશે મોતીહારીથી રાજ્યને સાત હજાર બસો સત્તર કરોડ રૂપિયાની યોજનાઓની ભેટ આપશે જૂનાગઢ ભવનાથ મહાદેવ મંદિરના મહંતની મુદત પૂર્ણ થાય તે પહેલા જ ભાજપમાં અંદર વિખવાદ શરૂ થયો આરસીબીને લાગ્યો મોટો ઝટકો ભાગદોડ મામલે કર્ણાટક સરકારે ક્રિમિનલ કેસ ચલાવવા આપી મંજૂરી શેરબજારમાં મંદીનો આંસ્કો સેન્સેક્સમાં ત્રણસો બોર્ડની પૂરક પરીક્ષાનું પરિણામ જાહેર સામાન્ય પ્રવાહનું એકાવન પોઈન્ટ અઠાવન ટકા પરિણામ આવ્યું અમદાવાદમાં ટ્રાફિકની સમસ્યાને લઈને હાઈકોર્ટે કહ્યું નિયમોનું પાલન ન કરે તો વાહન જપ્ત કરો અમિત ચાવડાને ફરી બનાવ્યા ગુજરાત કોંગ્રેસના નવા પ્રદેશ પ્રમુખ દેવેન્દ્ર વિશે ઉદ્ધવ ઠાકરેને તેમની સાથે જોડાવા માટે ખુલ્લી ઓફર કરી ગુજરાતમાં માર્ગ અકસ્માત પીડિતોને દોઢ લાખ સુધીની સારવાર વિનામૂલ્ય મળશે સિંધુ જળ સમજૂતીમાં હવે ચીન કૂદી પડ્યું બીજિંગથી ભારત આવતી નદીનો પ્રવાહ રોકવા ધમકી નાટોશીફ માર્કર રૂટે ભારતને આપી ચેતવણી જો રશિયા સાથે વેપાર ચાલુ રાખશો તો લગાવી દઈશું સો ટકા પ્રતિબંધ સીએમ યોગી આદિત્યનાથના જીવન પર બની રહેલી ફિલ્મથી સેન્સર બોર્ડની મનમાની પર નિર્માતાઓ નારાજ સુપ્રીમ કોર્ટની ચેતવણી જાતિ આધારિત રાજકારણ કરતા પક્ષો દેશ માટે ખતરનાક મોરબી સહિત રાજ્યની નવ નવી મહાનગરપાલિકાના સીમાકન જાહેર ગ્રામ્ય વિસ્તારોમાં ભેળવ્યા ગુજરાતમાં ઈ ગ્રામ સેન્ટર પર ચાર સરકારી યોજનાની બેન્કિંગ સેવાઓ ફ્રી